તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ એ રીતનો રહેવાનો હો, ગોળ રાઉન્ડ કરવાનું. આવી જાઓ બધા, ગોળ રાઉન્ડ કર.
આજો, કોણ પકડો હાથ. આ બાજુ આવજો.
એક જણો બાર
હું અડવા વાળો રોણો.
આ તો બાર હે બા.
6 જણા. હા, અહીં ધારો કે બા રહ્યા તો બા પેલા રાઉન્ડમાં આયા તો બાને રૂમાલ વાળા વ્યક્તિને અડવાનું.
એ રૂમાલ લઈ લેવાનો એમ.
હા, તો એ વ્યક્તિને અડે બા તો ત્યાંથી રાઉન્ડ પૂરો કરશું આપણે. અને જે આવી રીતે સૌથી ઓછા સેકન્ડમાં અડી જશે રૂમાલવાળા વ્યક્તિને, એને આપણે આ 5 વસ્તુ આપશું પ્લસ 200 રૂપિયા. વસ્તુ તમે જોઈ શકો છો, આ અલગ અલગ જાતના કોસકા હી, કપ, ડીશ, સાબુ મૂકવા માટેનું અને આ.
આ બૈરામ ખણવા.
હા, 5 વસ્તુ થઈ ગઈ. તો નંબરની ચિઠ્ઠીઓ આપણે ઉલાડી દઈએ, જોઈએ કોનો કયો નંબર આવે. અને લીલાજી કેમેરામેન શૂટિંગ કરી એ આવશે.
થાળી મેલો.
થાળી પલળેગી.
એ લોચો પડ્યો.
અલ્યા તારી.
એક નંબર.
તો 2 નંબર.
એ 3 નંબર.
4 નંબર.
5 નંબર.
6 નંબર.
7 નંબર.
8 નંબર.
વાહ ભાઈ વાહ, આપણે પેલો આયા ભાઈ.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં. બહુ સરસ રમત થાય અને આજના વ્લોગમાં બહુ મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો.
તો મિત્રો, પહેલા નંબરમાં આવી ગયા બા, એટલે કે હું. રેડી ભાઈ?
રેડી.
રેડી.
યસ.
ચાલુ કરીને આવી જાઉં.
હા,
યસ યસ.
એટલે આ પેલી બાજુ છે રહ્યો.
સદેવ જોડી રૂમાલ હો.
સ્ટાર્ટ.
તમે પનો પોણો રાખો લાલબા, પોપટલાલ
ઓ ભાઈ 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 ભાઈ.
પકડજો ને.
પનો ટૂંકો કરશો જ નહીં કે બાજુ સકવાળો
ओ भाई मेरा हाथ टूट रहा है।
એ થોડું લોબુ કરો, લોબુ લોબુ લોબુ.
નિકુલ હાથ પકડજો.
સકવાળો સકવાળો. નિકુલ સાચ્યો
આઘારો
જો
પોળા થઈ જાઓ.
આઘારો.
રાઉન્ડ ટૂંકું કરશો જ નહીં.
લોબુ રાખો, લોબુ.
મોટું કર દે
બસ ટાઈમ બતાવો.
1 ને 3.
લાગે આસાન પણ હા નહીં આસાન.
પોળા પારો.
નિકુલ અંતર રાખો.
પાછો જાય. હવે સ્પીડ કરજો.
બાકી દોડશો.
બસ આટલું આટલું મોટું.
પાછો જ આવે.
મેં હાથ ફેરવતો હજી પકડ આવી ગયો.
જલ્દી હો, હાથ બદલવા રહેતા નહીં.
હા,
એના ઉપર નજર રાખો.
કાવતરું હલે ને.
રાઉન્ડ મોટું કરો.
એ પેલા લેબડા છે, આ બાજુ આવતારો.
ટાઈમ બતાવ તારો.
હાજી રહ્યા, હાજી રહ્યા.
1:55.
ઓય પોળારો.
લઈ જાઓ. કોરાનું મોઢું રાખો.
2 મિનિટ.
એ હે હજી
છટતા નિકુલ. એ પોળારો.
નિકુલ, થોડી અંતર રાખ.
ચલો નિકોલ.
બસ બસ.
આવી રીતે મોટું રાખીને પેલું કરે.
હા ભૈયા,
બાબુ
જ્યાં
ના આવું લ્યા.
આપણે મોટું કોરંડું રાખીને ફરે છે, શરીરને તકલીફ ના આવે.
હા, તકલીફ કઈ વાપવાનું ચાલુ થઈ.
2:36.
બા, એક મિનિટ રહેજો, મને પેન ચડાવવા દે.
પટ્ટો.
પોળારો લે.
નિકુલ, અંતર ટૂંકું રાખો.
હું કમ્પ્લીટ હું.
વચ્ચે આવી જઈશું.
આ રાઉન્ડ ની અંદર જઈને પકડવાનો.
હા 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 યાર, એ તો કીધેલું કાયદેસર. નજર રાખજો, બાપર જ નજર રાખો.
બા બા, તમારી શક્તિઓનો ઇસ્તેમાલ કરો.
3 મિનિટ તો થઈ ગઈ.
તમારા કોમ નહીં, ઇનામ લેજો.
આવ
હા,
તો બા 3 મિનિટ ને 10 સેકન્ડમાં આઉટ થઈ ગયા એ કાયદેસર.
હાર સ્વીકારી એમને.
હા, સ્વીકાર લીધી.
મળીએ બીજા રાઉન્ડ.
બીજા રાઉન્ડમાં હું આવ્યો છું. જેઠાલાલ જોડે રૂમાલ છે. 2-3 મિનિટ સુધી દોડાય તો થાચી ગયા. હા, પણ તો સ્ટાર્ટ કરીને હવે દોડશે. સ્ટાર્ટ.
શેટા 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 લે, શેટા શેટા શેટા. બસ.
થકવા દેવાય ખાલી.
એ તોડશો નહીં, તોડશો નહીં. ધીમે ધીમે ધીમે.
પવન તો જ નહીં.
એ રાઉન્ડ મોટું રાખો.
રાઉન્ડ મોટું કરો, રાઉન્ડ મોટું કરો.
બસ, આવી રીતના આવો મોટું રાઉન્ડ રાખીને દોડો તો બસ.
હા, મોટું રાઉન્ડ રાખશો ને તમે તો ફાયદામાં રહો.
હા,
થકવા દેવાય.
અમર હું તકવાડી તું.
દોડતા જ નહીં.
32 સેકન્ડ થી
તમે પોતે થાકી ગયા.
મોટું રાઉન્ડ રાખો, મોટું. બસ,
આટલો બધા આપવાની તાકાત નહીં.
મોટું રાઉન્ડ રાખો.
રાઉન્ડ મોટું કરો, રાઉન્ડ મોટું કરો.
એ ગમે એમ ધોળા, આપણે રાઉન્ડ મોટું રાખો.
લે મિનિટ બતાવ કેટલી થઈ ભાઈ.
હા, મિનિટો બતાવ તારો.
બસ, એ થાકશે, ચિંતા કર્યા વગર આપણે કોમ જ ફરો.
1 મિનિટ થવાય. 1:04
એ ગમે એમ કરશે.
આઉટ હાલ દઉં.
થાતી રહ્યા.
1:10.
પોપટલાલ સ્વેચ્છાએ આઉટ થઈ જાય મિત્રો, વાફ્યા એટલા. મળીએ હવે ત્રીજા રાઉન્ડમાં. જો આ ઊંઘ્યા.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવી ગયો છું હું અને રૂમાલા જેઠાલાલ જોડે. તો ટાઈમર સ્ટાર્ટ કરીએ. તો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું હે.
હવે અમે સ્ટાર્ટ થઈ ગયું.
હવે તમે સ્ટાર્ટ થઈ જાઓ.
ઓહો,
ફરે જો, ફરે જો, પોક્યો.
નહીં યાદ ચિંતા ના કરો.
ભાગો.
હા,
આવી રીતે માર ગોળ હાથ પોળા રાખો,
હિંમત નહીં પહોંચી વળે. મોટું રાઉન્ડ રાખો, મોટું મોટું રાઉન્ડ.
મોટું રાઉન્ડ મોટું રાખો ખાલી, અંદર નહીં પડશે.
ગમે એટલો અફરતો. ટાઈમ બતાય નિકુલ.
36,
હા, અરે આયો.
37 સેકન્ડ.
ના પહોંચી કે
મિત્રો, નિકુલ બધાને દોડાવે છે બરોબર ના, તકવાડી દીધા છે બધાને.
સાચો સાચો, જલ્દી.
રાઉન્ડ મોટું,
બકા હું સાચેલો હું.
રાઉન્ડ મોટું રાખો,
સાચેલા બધા ખાલી હું એકલો હાલ સાચેલો નહીં.
રાઉન્ડ મોટું રાખો, કોઈ ચિંતા નહીં, આરામથી ફરે જો. રાઉન્ડ મોટું,
રાઉન્ડ મોટું રાખો, તમે ના ફરતો.
નિકુલ, કેટલા મિનિટ થઈ?
52,
52 સેકન્ડ
52 સેકન્ડ થઈ.
બસ, એ બાજુ રહો.
જીતવાનો ચાન્સ છે નિકુલ તારા તારે હાલ
1 મિનિટ થઈ ગઈ. જલ્દી જલ્દી પોકવા આવ્યો ભાઈ.
દોડજે.
લાલપા કરો યાર. એ લાલપા ઉભા રહી.
સાચે સાચે 1:15 ટાઈમ બતાવે આ બાજુ.
1:18, 19.
1:20.
બકા આવા થઈ જા કે.
બધા થાચી થાચી વાંકી ગયા છે.
કેટલા આટલો આટલો રહી જવું.
મિત્રો, આ ખતરનાક ગેમ છે, મજા આવી જાય એવી છે.
એ હાથે ચાલો.
ના, આ રૂમાલ જ લેવાનો, રૂમાલ.
મોણા ના
કાઠું
કમ્પ્લીટ રૂમાલ તાણી લોક તો જેવો તેવો.
વંડા નહીં જવાનું.
હા લ્યો ભાઈ, દોડો દોડો દોડો, જો વચ્ચે નહીં પડવાનું, વચ્ચે નહીં પડવાનું.
લે લે.
એ વચ્ચે નહીં, વચ્ચે નહીં,
આઉટ
આઉટ.
છૂટી ના ગયું પણ.
નિકુલ, આઉટ.
વચ્ચે પડે આઉટ ગણાય, બરોબર?
વચ્ચે પડી ગયું.
તો નિકુલ વચ્ચેથી આઉટ કરવા ગયો તો પણ નિયમ પ્રમાણે એને આઉટ આપવામાં આવ્યો છે, બરોબર ભાઈ?
હા, બરોબર.
તો હવે ભોલુભાઈનો નંબર આવ્યો છે, ચોથો નંબર. ભોલુભાઈ બોલો.
મિત્રો, ચોથો નંબર મારો આવી ગયો હો, એટલે આપણે સ્ટાર્ટ કરી અને હવે અડવા જાહું. રૂમાલ છે જેઠાલાલ જોડે.
પણ કુના છો રૂમાલ કુના જોડે હે?
જેઠાલાલ જોડે ભાઈ કીધું જોજો હો.
હા
વરસાદ ચાલુ થઈ ગયો છે હો, હાચવજો.
સ્ટાર્ટ.
આવો તાણી હેડો.
આવો આવો. એ હે,
મોટું રાઉન્ડ રાખો, રાઉન્ડ મોટું રાખો.
રાઉન્ડ મોટું, મોટું રાઉન્ડ.
વચ્ચે નહીં, વચ્ચે નહીં.
વચ્ચે મોટું રાઉન્ડ રાખો, મોટું. નહીં મેળાવે, નહીં મેળાવે.
બસ આવી રીતે શાંતિ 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 ફરે જો આપણો.
હા, એ બે જણા કેમ ટૂંકા થઈ ગયા? મોટું રાખ.
ગોપીલાલ થોડા અંતરમાં મોટા રહો.
હા, એમ
તાકાત લગાવીએ અમે.
તાકાત લગાવશો જ નહીં.
બા ટાઈમ બતાવો, ટાઈમ. આ ભૂલુભાઈ ટાઈમ.
આ ટાઈમ લઈ લો.
હા
35 સેકન્ડ.
હા હા
એટલે મારા પૈડા ઊભા પાડો છો.
હા. રાઉન્ડ મોટું રાખજો, રાઉન્ડ મોટું.
રાઉન્ડ મોટું રાખો, ચિંતા ના કરો.
દોડા જો
રાઉન્ડ મોટું, ભેગા ના થઈ જાય.
ગોલું મોલું
બોલું ભાઈ થાચા આવ્યો ભાઈ હવે.
દોડ લીલા દોડ તાર.
એ ગોલું મોલું થી આ પડશે ભાઈ.
ક્યાં દોડી કાલી. હા
વાહ જાડુભાઈ વાહ.
હા જાદુગર.
સિસ્ટમ.
ભાઈ જાડુભાઈ થાચા આવી, જાડુભાઈ થાચા આવી હવે.
આવો. તો મિત્રો આમને નિયમનો ભંગ કર્યો તો આમનો time 1:10 આજુબાજુ હતો.
આ ચીટિંગ કરી, આ ચીટિંગ. Cheater, cheater of the winner.
આ નિયમનો ભંગ કર્યો, વચ્ચે આવીને જેઠાલાલને આઉટ કર્યા. જો એમની હાલત જુઓ.
બાટલા પિચકી નાખે બાટલા.
તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, પાંચમા નંબરમાં હું આવી ગયો હું અને રૂમાલ છે સહદેવ જોડે. તો આપણે ટાઈમર ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ.
એ
રાઉન્ડ મોટું રાખો.
રાઉન્ડ મોટું રાખો, મોટા પગવાળા આયા.
મોટું રાખો લે. આ યાગડી યાગડી.
અલા રાઉન્ડ મોટું રાખો. થકવાળો કોઈ બી કરીને થકવાળો.
રાઉન્ડ મોટું, રાઉન્ડ મોટું,
રાઉન્ડમાં મોટો, રાઉન્ડ મોટો.
રાઉન્ડ મોટું રાખજો.
આ નીકળ્યા દોડ.
દોડવાની જરૂર નહીં.
અલા રાઉન્ડ મોટું રાખો, પન્નો મોટો જ રાખો.
એ પહોંચે છે.
અલા બા પહોંચ્યા.
બા કેવી તાકાત લગાવે છે.
હાથ છૂટો.
ટાઈમ બતાવો જેઠાલાલ.
53 સેકન્ડ.
રાઉન્ડ મોટું, ટૂંકું ના કરશો.
રાઉન્ડ મોટું, રાઉન્ડ મોટું, રાઉન્ડ મોટું.
થાકે થાકે.
એ બાજુ પનો.
રાઉન્ડ મોટું. પોપટલાલ, તમે બે જણા ટૂંકી દો.
હા
આ નિકુલ હાથ છોડી ગયા, એનો હાથ પકડો પડે. એ પણ મારો હાથ પકડી રાખ.
પનો મોટો રાખો, પનો મોટો રાખો. જલ્દી નહીં લાગે.
લે પોપટલાલ, તમે થોડા પાકા પાછા થો.
પોપટલાલ થોડા પાછા તો પનો મોટો કરો.
એ પણ પકડ. છૂટવા આવ્યો.
1:25.
બસ, રાઉન્ડ મોટું.
હા રાઉન્ડ મોટું રાખી દો.
આપણો હાથ કરે છે તો.
ટાઈમ બતાવી દો.
લે ઓમ આવ ગયા.
એક નંબર 35. 1 મિનિટ 40 સેકન્ડ થવા આયા.
રાઉન્ડ મોટું રાખીને હેડે જો.
આ ને આપણા હાથથી આગળ ના વધવાનું.
ભાઈ આવું છો.
યસ! એક 52 સ્વેચ્છાએ આઉટ.
એ કોઈ જીતશે નહીં તો આપણે એવું કરશું?
એ તો કરશું. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં હું પોતે આવ્યો હું અને રૂમાલ છે જેઠાલાલ જોડે, તો સ્ટાર્ટ કરું હો.
કરો.
એ હે
સ્ટાર્ટ થઈ ગયું ભાઈ હો.
હા.
એ હા,
કેમ તોડો એમ તોડો. અલે ખેંચશો નહીં, ખેંચશો નહીં, અલે ખેંચશો નહીં રીતના.
હમણી કમની
ફરી જો, ફરી જો.
ક્યાં કબડી કબડી.
એ ગમે એમ કરે, એ ગમે એમ કરે. રાઉન્ડ મોટું રાખો, રાઉન્ડ મોટું. પેલા તું અંદર આવ્યો.
અલે બા, પેલા તમે ખેંચો ને.
ખેંચો ને.
કે હા.
મારી થઈ ભાઈ હો. મારી સેકન્ડ.
હા, આપણો રાઉન્ડ મોટો રાખ.
50 સેકન્ડ.
રાઉન્ડ મોટો, રાઉન્ડ આવી જાઓ આપણે.
આ હાથ કમ્પ્લીટ પકડો, છૂટી જાય.
બસ રાઉન્ડ મોટું રાખો, લપડશો ને રીતના ઉલ્ટા પુલ્ટા હાથે.
ભાઈ આપણે આવો, આપણે આવો.
હા, એક મિનિટે જે આવી રહ્યા. મળીએ સાતમા રાઉન્ડમાં.
તો મિત્રો, સાતમા નંબરમાં આવી વારી મારી. હવે મારા વર્ષે હના જીતવા દે. 100 જણા એમને એમ જ્યાં હી, સાતમો નંબર મારો હ, આ એકેય જીત્યા નહીં. હવે મને જીતની આશા હું રે? ખાવાનું હોય તો બાકી આ લોકોને ખબર પાડ દો.
રૂમાલ નું કીધું.
રૂમાલ કુના પાણ? હા, જેઠાલાલ પાણ. ભાઈ રેડી બધા?
હા
હો રેડી.
હારું હેડો તાણ, આવો શાંતિ છે હો. ચાલુ ભાઈ ટાઈમ હો.
હા.
એ હે કોઈ પણ એની જવાબદારી અમારી નહીં હો ભાઈ.
વાહ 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 વાહ.
કંટ્રોલમાં રે યાર, આઉટ ઓફ કંટ્રોલ ના થા.
એટલે હું નહીં છોડું, આ તો નહીં છોડું.
પાડું પાડું થાય. રાઉન્ડ મોટું કરો, રાઉન્ડ મોટું કરો.
શું કરો લે તમે?
મારું શર્ટ ફાડ્યો
હીટ પકડી દે, રાઉન્ડ મોટું કરો.
ભાઈ યાર, આંખોમાં ડરતા ડરતો તો.
સેકન્ડ બતાવો લાંબા.
અરે 50
મિત્રો, શર્ટ ફાડી નાખ્યું છે.
51 સેકન્ડ.
50 સેકન્ડ થી છે.
દોડો દોડો.
ભાઈ મેરે હાથ.
લે દ્વારકા લે કરી કોના રે હું છોડીને દોડે પાહો.
નિકુલ, આવી રીતે હા, ફરે જાઓ. એ હાથ નહીં. પોપટલાલ હાથમાં આવી યાર તમાર તો.
મારો હાથ નહીં, નકર બડા તોડી નાખ્યો.
અરે એ વચ્ચે
જેઠાલાલ ના પકડો.
વાહ ભૂખડ વાહ.
ટાઈમ બતાવજો ભૂખમભાઈ.
ચાલુ હા.
એ આ બાજુ
1:20.
થાક લાગ્યો.
કેમ કે દુનિયાભરનો ટાઈમ આપણા જોડે, આપણે આઉટ નહીં થઈ.
એ હળવો દોડો તો.
ફરાઈ જાઓ.
તો અમે ફરે જાવ.
અમારા જોડે ઘણો ટાઈમ આવે.
હો, મારા ટેડે એક જણા નંબર હા, કોઈ જીત્યા નહીં.
પોપટલાલને જખમી કરી દીધા.
ભૂખડભાઈ થકવાળો તાણા મેળાવા.
શર્ટની સિસ્ટમ હેંગ.
સર ફાડ દિયા હે.
કોને થકાડો?
આપણા નિકુલ ખાલી થોડો પેલો વીક પડો.
માર હાથ પકડ.
તૈયાર રહેજો, દોડવામાં હાથ ના છૂટી જાય.
આ રીતે, આ રીતે બરાબર.
આપણો હાથ નહીં છૂટાય કદે. હાથ પકડો
કેમ આમ ભાઈ?
હા,
મેરા હાથ પકડો.
કોલાંડું પાડું કરો.
અલ્યા, હું તો પાછો વળું, તમે કેમ મારો પાછા?
હે કોલાંડું મોટું.
હે બા, હું તો પાછો વળું, તમે કેમ મારો પાછા?
પનો મોટો, પનો મોટો.
રાવણ વાળા ધોળાવો, રાવણ વાળા ધોળા ચાલી ફટાફટ.
અલે આઈ જા, આઈ લે.
એક ચાન્સ, એક ચાન્સ. વાહ ભાઈ વાહ
એ હાથ હાથ હાથ.
વાહ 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 રાજા વાહ.
ટાઈમ બતાવ, ટાઈમ બતાવ, ટાઈમ બતાવ.
એ હાથ છે.
અલે ના ના, નિકુલ ને રાખો.
એક માણસ ઓછો થયો ભાઈ, થાક લાગ્યો હતી.
એવું?
વાહ
ટાઈમ બતાવો.
હા, ખાઈ દઉં. ટાઈમ ચાલુ હો, 2:43.
થોડું બુડું રાખો.
હાર મોની બીજા
3 ને 10 ઉપર જાય.
તમે 3 ને 10 ઉપર જાઓ તો આઉટ થઈ જાઓ.
હાર નહીં મોનો. હા,
3:10 બારનો ટાઈમ.
એટલે એવું ના હોય બા, તો હાથે કઈને આઉટ થયો તો.
યાર એક માણસ ઓછો ના થયો.
ના હોવા
પણ યાર, આપણે તો હાથે કઈને આઉટ થયા.
કીધેલું હોય ને, મેં ચોખ્ખું કીધું તું.
હવે તો કીધેલું. ના ના, કીધું.
છે કે આપણે ટાઈમ વધુ થાય, વ્લોગ મોટો થાય. આ
ટિસકા
ખિસકાવા નહીં યાર, અમાર શરીર ખમતું ને.
જે જો ટાઈમ જો 3:15 થઈ ગઈ.
3:14. બાકી હાર તો ના જ માની હો. આ બધા ગોળ થાચી ના જઈએ, લડત તો હાલવાની.
પછી આઠમા રાઉન્ડમાં આએ બા ટાઈમ કરતી બાનો જે ટાઈમ હતો એનાથી વધી ગયા. હવે જોઈએ હું શું કરું. તો મિત્રો આઠમા નંબરે આવ્યો હું અને રૂમાલ જેઠાલાલ જોડે. ભાઈ રેડી?
રેડી.
રેડી.
સ્ટાર્ટ તારું.
કાવતરું હલડે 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 હલડે.
નિંજા ટેકનિક લગાવો, નિંજા ટેકનિક.
12 સેકન્ડ.
12 સેકન્ડ આઉટ.
કાઠું તો સહજ હો, જબ્બર હોવામાં છે.
જબ્બર યાર, એમ એમ તો કોઈ અમે પાણી નહીં પી ગયા હોય.
મોટું રાઉન્ડ રાખો.
20 સેકન્ડ.
નકર બાકી જેઠાલાલ સુરતા.
જેઠાલાલે મારે જેટલા જાય
એ તાર કેવું થાય, તું જીતી જઈ? એટલે અમે હોય નહીં જીત્યા ને બહારની જીત હાલવા જતા છું.
ખાલી ઈશારો જ કાફી છે, હલવાની જરૂર નહીં, ઈશારો કાફી હવે.
બોલ્યા ધક્કો વાળવા દે. 3 મિનિટ સુધી તો દોડ દોડ જ કરે.
વાહ ભાઈ વાહ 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 વાહ. સદેવજી તો ભેગા હો ભાઈ. જીત ફાઇનલ છે ભાઈ તારી.
દોડો અડિયો.
વાહ વાહ વાહ, એક આઉટ થયો, એક નીકળી ગયો રાઉન્ડમાં. જલ્દી સદેવ.
આ જજે ભૂલ્યા ફટાફટ.
રાઉન્ડ મોટો કરો.
રાઉન્ડ મોટું, થોડો થાકલા પટેલ આવું.
વાહ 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 વાહ,
રાઉન્ડ મોટું.
મેન માણસ સાઈડમાં બેસી ગયો ભાઈ.
1:25.
હાર મળી જા.
ના ના, હજુ તો ટાઈમ છે ઘણો.
જીતને વાલે કી કોશિશ કરતે હે કે
ગરમી જેવી હે, જોઈ લેજો.
તો એ આપણે જો શરીરમાં ભારે એક વાર
આ અટક બીજી આવી ના થાય વાળા છે.
ન આવે.
દોડ દોડ.
1:40.
હેડતારો.
બસ.
હા
એ પાછા ના, એ હજર ના આવ.
નહીં કરવો ભાગ.
2 મિનિટ તો થવા આવી.
હજુ તો આખી 1 મિનિટ પડી. 2 મિનિટ.
સદેવ.
છેતરી ઘા કરા.
નહીં, હવે કેડે થઈ જાય.
હા, દોડાવો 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 ભાઈ.
ભોલા આવી જા જલ્દી જલ્દી, 1 મિનિટ જ હાથવાની.
દોડો ખાલી દોડો.
તમે ધક્કા ના મારો મને.
એ ધક્કો નહીં મારવાનો,
ના, કોઈ તક નહીં મારા.
અરે ધક્કા એ રીતે ના મારો.
ધક્કો નહીં મારો.
મન બોલે તો મારે લઈ ગયા.
જલ્દી જલ્દી ભૂલે આ જા જલ્દી.
નહીં મારે યાર, તમે હિંમત ના કરો.
એ આઈ માં આવો ખાલી.
રાઉન્ડ મોટું થયું ભાઈ, હવે પછી
હવે હવે ના થાય.
હવે કાઢું અઢી તો થઈ ગઈ.
તો એક રાઉન્ડ દોડાઈ જાય. સકવાળા જ કરી, કોઈ ના કરત કોઈ નહીં.
બધા વારા વરતી થાય.
એ કશું નહીં કરી કે જીતવા તો ના દો, અમે જીત્યા નહીં તો ભાઈ
જીતવાનો તો મેળ આવ્યો જ નહીં, કારણ કે રમત એવી હાર્ડ.
બહુ ઝાડ, બહુ ઝાડ.
પલળી.
હાર મોની લેવી છે.
2:50 આઉટ.
આઉટ.
યા!
તો મિત્રો, પેલો વ્લોગ એવો હ કે જે વ્લોગ ની અંદર કોઈ મેમ્બર જીત્યો નહીં.
ખરેખર
આ બાજુ લાવો બા.
દરેકની હાર થઈ, દરેકની હાર થઈ.
એ આઈ જાઓ બધા પાછળ આઈ જાઓ.
આ બાજુ આવ
નિકુલ હેડો પેલી બાજુ.
પરસેવો પરસેવો પડી ગયો.
બધા ટાઈમ કહી દઈએ. 2:50.
નિકોલ, આ બાજુ.
તો મિત્રો પહેલા રાઉન્ડમાં આવ્યા હતા બાદ 3 મિનિટના 10 સેકન્ડ લીધા, જે વાફીન સ્વેચ્છાએ આઉટ થઈ ગયા. બીજા નંબરે હતા પોપટલાલ, 1 મિનિટના 10 સેકન્ડ સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા. ત્રીજા નંબરે હતા નિકુલ, 1 મિનિટના 58 સેકન્ડમાં વચ્ચે પડીને અડ્યા હતા એટલે આઉટ થઈ ગયા હતા. ચોથા નંબરે હતા ભોલુભાઈ, 1 મિનિટના 10 સેકન્ડમાં સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા. પાંચમા નંબરે જેઠાલાલ, 1 મિનિટના 52 સેકન્ડમાં સ્વેચ્છાએ આઉટ થઈ ગયા હતા, કારણ કે વફા જેટલો ચડાન. અને ભૂખડભાઈને એ દોડતા નતા, ફરે જતા હતા, એટલે એમને બાએ જે ટાઈમ લીધો હતો એના ઉપર ટાઈમ લીધો, એટલે એમને સ્વેચ્છાએ આઉટ આલ્યા હતા આપણે, કારણ કે હેડવાહી તો માણસ ગમે એટલું ફર ફર કરે તો બ્લોક બહુ મોટો થઈ જાય.
થાક લાગે ને.
હા, નિયમ પ્રમાણે આપણે એમને આઉટ આપી દીધું. છેલ્લા નંબરે સહદેવ, એટલે કે હું 2 મિનિટના 50 સેકન્ડે વાફી સ્વેચ્છાએ આઉટ થઈ ગયો હતો. તો મિત્રો કોઈ જીત્યું નહીં.
તો આપણે આ બ્લોગના ઇનામ એમ ને એમ રહેવા દેવું. કોઈ જીત્યું નહીં એટલે ઇનામ તો કઈ રીતે આપવા? નેક્સ્ટ બ્લોગમાં એ ઇનામ રાખશું અને આપણે ચેલેન્જ કંઈક બીજી રાખશું. તો આ બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી દેવું. બોલવાના હોશ રહ્યા નહીં, પગે સાથ આપતા નહીં. તો આપણો બ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઈએ, યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.